ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતાદાયક પરિસ્થિતિ ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. જ્યારે એનસીબીઆર, નેશનલ ક્રાઇમ બ્યુરોના રેકોર્ડ સામે આવે છે ને તે એક વર્ષમાં 665 કરતાં પણ વધારે બળાત્કારના કેસોનો રેકોર્ડનો સામે ખુલાસો કરે છે, ત્યારે એક જ પ્રશ્ન ઊભો થાય છે કે ગુજરાતની મહિલા સુરક્ષા ક્યાં છે? આ ખાલી એક આંકડા નથી, આ રાજ્યની બિનસુરક્ષાની વ્યવસ્થા પણ રજૂ કરે છે અને તેમજ વ્યવસ્થાની વાસ્તવિકતા પણ આપણને દેખાડે છે. ત્યારે સમગ્ર મામલે આપ નેતા reshma patel આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમણે સીધું જ ગૃહમંત્રીનું રાજીનામું માગી લીધું છે. રેશમા પટેલે વધુમાં શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં અનેક વાર બળાત્કારોના કેસો સામે આવે છે અને હાલ તો નેશનલ ક્રાઇમ બ્યુરોના રેકોર્ડ પણ સામે આવ્યા છે, જેમાં એક વર્ષમાં 665 કરતાં પણ વધારે બળાત્કારના કેસોનો રેકોર્ડ સામે આવ્યો છે. ત્યારે reshma patel જે આપના મહિલા નેતા છે, તેમનો પણ નિવેદન સામે આવ્યું છે, તે આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે સીધું જ ગૃહમંત્રીને કહી દીધું છે કે રાજીનામું આપી દો, જો તમે ગુજરાતની દીકરીઓની સુરક્ષા માટે કંઈ જ ન કરી શકતા હો તો તમે આ ખુરશીને લાયક નથી, તેવું રેશમા પટેલે સીધું જ કહી દીધું છે. તેમણે એવું પણ કહ્યું છે કે 665 કેસ એટલે કોઈ નાનો આંકડો નથી, આ આંકડો એ દર્શાવે છે કે તમારી વ્યવસ્થા કેટલી ખાડે જાય છે, તેવું તેમણે કહી અને સીધું એમ કહી દીધું છે કે હાલ તો હમણાં જ જે આ મંત્રીમંડળ છે તે પણ બદલાવાનું છે, ત્યારે રાજીનામું આપી દો, ખુરશી ખાલી કરી દો અને આ ખુરશી ઉપર કોઈ મહિલા નેતૃત્વને બેસાડો જે મહિલાની પરિસ્થિતિ સમજી શકે અને મહિલાની સુરક્ષાઓને લઈ અને કંઈક પગલાં લઈ શકે. ત્યારે આ સમગ્ર મામલે reshma patel વધુમાં શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
જય હિન્દ. હું reshma patel, Gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે સીધી જ વાત કરવી છે કે ગુજરાતના ગૃહ મંત્રાલય સંભાળતા ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી, રાજીનામું આપો, ખુરશી ખાલી કરો, તમારું મંત્રીમંડળ બદલવાનું છે, જગ્યા ખાલી કરો અને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને જગ્યા આપો, કોઈ મહિલાને ગૃહમંત્રી બનાવો. કારણ કે આજે ગુજરાતની જનતા સામે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના જે આંકડાઓ સામે આવ્યા છે એ મહિલા સુરક્ષા ઉપર બહુ મોટો સવાલ ઉઠાવે છે. એક જ વર્ષમાં 635 જેટલી મહિલાઓ ઉપર બળાત્કાર થયા છે, સામૂહિક બળાત્કાર થયા છે. ભોગ બનનારી બહેનો સગર્ભા બહેનો છે, દિવ્યાંગ બહેનો છે, મોટી ઉંમરની માતાઓ છે, નાની નાની દીકરીઓ પીંખાણી છે. રોજે રોજ બળાત્કારના કિસ્સાઓ બને છે અને ગૃહપ્રધાન હર્ષભાઈ માત્ર ને માત્ર વખાણ કરે છે ગૃહ ખાતાના, વખાણ કરે છે કાયદો અને વ્યવસ્થાના. બસ કરો હવે, બંધ કરો આ બધું. જે આંકડાઓ સામે આવ્યા છે ને એના ઉપરથી સાબિત થાય છે કે કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. gujarat મોડેલમાં મહિલાઓ સુરક્ષિત નથી. અમારે આવું મોડેલ નથી જોતું. અમે તમને કહીએ છીએ કે તમે હવે વખાણ કરવાનું બંધ કરો. કાયદો અને વ્યવસ્થા મજબૂત છે તો અમે તમને પૂછીએ છીએ કે આ નરાધમોની હિંમત કેમ થાય છે? આ રાક્ષસોની આટલી બધી હિંમત કેમ થાય છે કે કાયદો અને વ્યવસ્થા છે, તમે સજા આપો છો, તમે એનો અમલવારી કરાવો છો, તો પણ એ લોકો આવા કૃત્યોને અંજામ આપી રહ્યા છે. દીકરીઓ પીંખાઈ રહી છે, છતાં પણ ખોટી અને મોટી વાતો. હર્ષભાઈ, તમે છે ને આ ખુરશી પર બેસવા માટે લાયક નથી. અમે તમને કહીએ છીએ, gujaratની દીકરીઓ બનીને કહીએ છીએ કે તમે રાજીનામું આપો ને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને કમાન આપો, ગૃહપ્રધાન કોઈ મહિલા નેતૃત્વને બનાવો, જેથી કરીને મહિલાઓની પીડા સમજી શકે. આમ પણ તમારું મંત્રીમંડળ બદલવાનું છે, બદલી નાખો, આપી દો, ખુરશી ખાલી કરી દો. કારણ કે gujaratની દીકરીઓની રક્ષા તમે ન કરી શકો ને તો એ ખુરશી ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી, એવું અમે સ્પષ્ટ કહીએ છીએ અને અમારી સુરક્ષાની અમે માંગ કરીએ છીએ.
આપણે સાંભળીએ આપ નેતા reshma patel જેમણે હુંકાર કર્યો છે અને સીધું જ harsh sanghaviને કહી દીધું છે કે ખુરશી ખાલી કરી દો અને કોઈ મહિલા નેતૃત્વને બેસાડો. ત્યારે જોવાનું એ રહ્યું કે આવનારા સંબંધમાં મંત્રીમંડળ જે છે તેની નિમણૂકી થવાની છે, ત્યારે આ સમગ્ર ઘટના તેની ઉપર કેટલી અસરદાયક છે. આ સમગ્ર મામલાને આપનો શું અભિપ્રાય છે તમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.